જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? આજે આપણે ખમણ બનાવવા જઈ રહ્યા છીએ, કેમ કે અમારા વત્સલભાઈની ફેવરિટ રેસીપી છે અને આજે એમને જ યાદ કર્યું કે દાદી આજે ખમણ બનાવો, એટલે આપણે ખમણ બનાવવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલાં જે એક વાટકો લોટ લીધો છે એની અંદર આપણે મીઠું એડ કરીશું, પછી સેજ અમથી હળદર અને એક ચમચી હિંગ, આટલું નાખી અને લોટને એકદમ મિક્સ કરી લઈશું. આ રીતે લોટને મિક્સ કરી લઈશું. હવે બિલકુલ આવી જ કન્સિસ્ટન્સી આપણે જોઈશે. આટલું બેટર પાતળું હોય એટલે સરસ ખમણ થાય. હવે એની અંદર આપણે એક ચમચી તેલ એડ કરીશું. હવે એક ચમચી લીંબુનો. હવે આપણે એક ઈનોનું પેકેટ લઈ લીધું છે સાદું, તો હવે એમાં આપણે એ પહેલાં નાખી દઈશું. આ એક પેકેટ ઈનો નાખી અને એને એક્ટિવેટ કરવા માટે એક ચમચી લીંબુનો રસ એના ઉપર જ આ રીતે એડ કરી દઈશું અને પછી એકદમ સરસ આ રીતે હલાવવાનું છે. અને પછી અહીંયા આપણે ઢોકરિયું મૂકી દીધું છે, ગેસ ઓન કરીને જ મૂકી દીધું છે, એટલે પાણી ગરમ થઈ ગયું છે અને તેલથી આપણે થાળીમાં ગ્રીસ કરી અને મૂકી દીધી છે થાળી. એટલે એની અંદર આપણે આ એકદમ સરસ બેટર દેખાઈ રહ્યું છે, આ આપણે એની અંદર એડ કરી દઈશું. હવે આની ઉપર સેજ મરચું છાંટી અને આ રીતે આપણે કુકર બંધ કરી આપણે એક બે ચમચી મોટા એક બે ચમચા હોય તેલ મૂકી દીધું છે અને એની અંદર એક ચમચી રાઈ એડ કરીશું અને એક ચમચી જીરું એડ કરીશું. આ ખમણ રેડી થઈ ગયા છે, એની ઉપર આપણે વઘાર કરીએ છીએ.
અને લીમડાના પાન અને મરચાંના કટકા બધું જ આપણે તેલની અંદર એડ કરી દઈશું. એટલે એકદમ સરસ આપણા ખમણનો વઘાર થઈ જાય. આ રીતે લીમડાની સુગંધ સરસ આવી રહી છે અને વઘાર રેડી છે. એ આપણે આ ઢોકળાની ઉપર આ રીતે નાખી દઈશું અને આમ ફેલાવી લઈશું. દસ પંદર મિનિટ આપણે કુકર રાખીએ એટલે તરત આ ઢોકળું સરસ ચડી જાય છે. અને આ રીતે ઉપર તરત વઘાર કરી નાખવાનો અને પછી આપણે એના પીસીસ કરી અને ઠંડુ થાય ત્યારે પીસ કરીએ તો બહુ સરસ થાય. પણ હું તમને એક પીસ કરીને બતાવી દઉં કે આ એકદમ સરસ અને એકદમ પોચા રૂ જેવા ખમણ રેડી છે. એકદમ સરસ અને એકદમ પોચા રૂ જેવા ખમણ. આ ગરમ છે, ઠંડા થાય પછી જ આના પીસ કરાય. આ તો બતાવવા માટે મેં એક પીસ કર્યું છે. તો એકદમ સરસ અને ડિલિશિયસ ખમણ રેડી છે.